લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ જિલ્લાનું સિદ્ધ ક્ષેત્ર સિદ્ધપુર માતૃશ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ માટેનું તીર્થસ્થાન. ભાદરવા કૃષ્ણ પક્ષના 15 દિવસ શ્રાદ્ધ પક્ષ તરીકે માનવામાં આવે છે, ત્યારે દરેક લોકો આ પક્ષમાં પિતૃઓના મોક્ષ માટે મૃત્યુ તિથિને શ્રાદ્ધ તિથિ તરીકે ગણી આ દિવસને પિતૃઓના મોક્ષ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. વિદ્વાન બ્રાહ્મણો પાસે શ્રાદ્ધ વિધિ તેમજ તર્પણ વિધિ કરાવી બ્રાહ્મણોને ભેટ પૂજા આપી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ માટે વેદકાલીન મહત્વ રહેલું છે. સિદ્ધપુર એ પ્રાચીન નગરી છે. સિદ્ધપુરથી જ આ સમગ્ર પૃથ્વીના ઉદ્ભવ સ્થાન માનવામાં આવે છે. કદર્મ મુનિ દ્વારા જે સંતતિ ઉત્પત્તિ થઈ એના દ્વારા જ આ સમગ્ર પૃથ્વીની ઉત્પત્તિ પણ સિદ્ધપુરથી જ થઈ છે. કદર્મ મુનિની 9 પુત્રીઓ તેમજ એક પુત્ર હતા ભગવાન દત્તાત્રેય રાવણ. આ બધાનું મોશાળી સિદ્ધપુર ગણવામાં આવે છે. સૌપ્રથમ અહીંયા માતૃશ્રાદ્ધ ભગવાન પરશુરામે કર્યું હતું. ભગત નરસિંહ મહેતા તેમજ ભગત જલારામ બાપાએ તેમની માતાઓના માતૃગયા શ્રાદ્ધ વિધિ સિદ્ધપુર મુકામે થઈ હોવાના પુરાવા મળી રહે છે. ત્યારબાદ આ ભૂમિ પર જે જે જગ્યા પર માતા દેવહૂતિના ચરણ રજ્યા જ્યાં પડી છે તે જગ્યા પર બેસીને માતાના મોક્ષ કામનાથી જે કર્મ કરે છે તે પુત્ર શ્રાદ્ધથી તેની માતાને અવશ્ય મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે તેવી શ્રદ્ધા સાથે જોડાયેલી છે. અહીંયા દેશ વિદેશના લોકો પણ અહીંયા માતૃભયા શ્રાદ્ધ કરવા માટે અહીંયા આવે છે. કારતકમાં અને ભાદ્રપદ માસમાં વિશેષ માતૃ શ્રાદ્ધનું મહત્વ છે.
સિદ્ધપુર એટલે કે માતૃતીર્થ માટે, માતૃ તર્પણ માટેનું તીર્થ સ્થાન કહેવાય છે. અહીંયા ભાદરવા મહિનાની જે શ્રાદ્ધ પક્ષ આવે, શ્રાદ્ધ પક્ષની અંદર માતૃના જે શ્રાદ્ધ માટે, તર્પણ માટે મોટી સંખ્યામાં આપણે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા પોતાના માતૃના શ્રાદ્ધ માટે લોકો વધારી રહ્યા છે. ત્યારે મળીએ આપણે જે આ પિતૃ શ્રાદ્ધ માટે, માતૃ શ્રાદ્ધ માટે આવ્યા છે તેમને. શું નામ છે કાકા આપનું?
પટેલિયા પરિવાર.
હા, ક્યાંથી આવ્યા છો આપ?
નવી મુંબઈ વાસી.
હા, આ તમે આપ કઈ રીતે વિધિ કરી, કઈ રીતે અમને જ્ઞાન મળ્યું કે અહીંયા તીર્થ સ્થાનની અંદર આ વિધિ થાય છે?
અમારા પરિવારના જે સ્થાનિક બ્રાહ્મણ હોય, અમારે ત્યાં વાસી, અમારા ઘરે બિરાજતા હોય, એમની પાસે તેમને માર્ગદર્શન મળેલું કે આ વિધિ કરવાથી માતૃને આશીર્વાદ લઈ શકાય છે અને એના ઋણમાંથી મુક્ત થઈ શકાય છે.
તમે કેટલા કિલોમીટર દૂરથી અહીંયા આવ્યા?
600 કિલોમીટર.
આ તમને સિદ્ધપુર તીર્થયાત્રાની અંદર તમને આ જે વિધિ કરાઈ એમાં તમને કેવું લાગે છે?
અમને અને અમારા પિતૃને તૃપ્ત કરવા માટે થઈને અમને જે વિધિ કરાવી અને જે શાસ્ત્રોક્ત વિધિથી વિદ્વાન બ્રાહ્મણ દ્વારા જે વિધિ થઈ છે, અમને ઘણું શાંતિ મળી.
શ્રાદ્ધ માટેનો જે પોતા માતૃશ્રાદ્ધના ઋણમાંથી મુક્ત થવા માટે અહીંયા સિદ્ધપુરની અંદર માતૃશ્રાદ્ધ કરવા માટે મોટી સંખ્યામાં લોકો અહીંયા વધારે છે અને માતૃશ્રાદ્ધમાં ઋણ મુક્ત થાય છે. નરેશ ઠાકર, લોક પ્રભાત ન્યૂઝ.
ભારતભરમાંથી નહીં પણ આખી દુનિયામાંથી, વિશ્વમાંથી બધા માતૃગયા શ્રાદ્ધ કરવા આવે છે. બહાર વિદેશમાંથી પણ આવે છે અને દરેક જગ્યા પરથી અહીંયા માતૃગયા શ્રાદ્ધ કરવા માટે આવે છે. અહીંનું મહત્ત્વ એવું છે કે ભગવાન કર્દમ પ્રજાપતિ ઋષિ દેવહૂતિ માતાએ અહીંયા તપ કર્યું હતું અને ભગવાન નારાયણને કહ્યું કે તમે પુત્ર તરીકે અહીંયા જન્મ લો. ભગવાને તથાસ્તુ કહ્યું અને પુત્ર તરીકે જન્મ લયો. એમનો જન્મ થયા પછી ભગવાનના એમના પાસે કહ્યું, તમે માગો તે આપું, અને ભગવાન અહીંયા મોટા એમના પાસે કર્મ કરાવ્યું. અહીંયા આગળ ભગવાન કપિલ ભગવાન મહામુનિનો જન્મ થયો, એમની જન્મભૂમિ છે. આ તીર્થની અંદર એમને પોતાની માતાને કહ્યું, સિદ્ધ ક્ષેત્રે છે દેહૂત્યામ શિલાયામ માતૃનામ ગયા. અહીંયા જે શ્રદ્ધા અને ભક્તિથી માતાનું પિંડદાન કરશે તે તેના ઋણમાંથી, માતૃના ઋણમાંથી મુક્ત થશે. અને તે માટે થઈ અહીંયા ભારતભરમાંથી, દુનિયાના ભરમાંથી લોકો માતૃગયા શ્રાદ્ધ કરવા માટે અહીંયા આગળ આવે છે.
ભાદર પક્ષ સુંદર પક્ષ છે.
અહીંયા ભાદરવા મહિનામાં, કારતક મહિનામાં અને ચૈત્ર મહિનામાં આનું વિશેષ મહત્ત્વ છે અને એટલા માટે અહીંયા બધા ભાદરવા મહિનામાં 16 માસ, જે 16 દિવસો છે ભાદરવાના, એમાં લોકો આવે છે. કારતક મહિનામાં પણ આવે છે અને ચૈત્ર મહિનામાં પણ એનું વિશેષ મહત્ત્વ છે. જે પિતૃનો મહિના કહેવાય એની અંદર આ શ્રાદ્ધ થતું હોય છે. તેથી જે માતાનું ઋણ છે તેમાંથી સર્વ માતૃના ઋણમાંથી મુક્ત થવા માટે અહીંયા માતૃગયા શ્રાદ્ધ કરવા માટે આવે છે.